આમ આદમી પાર્ટી અને સુરત, આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા અને સુરત, આ સંબંધો બહુ ખાસ છે. કેમ કે આમ આદમી પાર્ટીએ સુરતથી એન્ટ્રી કરી હતી, ગોપાલ ઇટાલિયા સુરતમાં હતા, સુરતના કતારગામથી એ ચૂંટણી લડ્યા હતા અને હવે એ એ સમયે તો એ ચૂંટણી હારી ગયા હતા, પણ આ વખતે એ એવી ચર્ચાઓ હતી અને એવી વાતો હતી કે ભારતીય જનતા પાર્ટીની આખી ફોજ સામે ગોપાલભાઈ ઇટાલિયા લડ્યા લડ્યા પરિણામો સામે આવ્યા, ભારતીય જનતા પાર્ટીને માત આપી. વિસાવદરમાં સામા પવને ચાલતી જનતાએ ગોપાલ ઇટાલિયા પર કળશ ઢોળ્યો પસંદગીનો અને એ પછી વિસાવદર આખું ફર્યા. એ પ્રચારમાં પણ આખું વિસાવદર ફરી વળ્યા અને પ્રચાર પછી પણ એ ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં ગયા, લોકોને મળ્યા, એમની સમસ્યાઓ સાંભળી, એમની પાસેથી કામ માંગ્યા. ગોપાલભાઈ ઇટાલિયાની આજે સુરતમાં અભિવાદન રેલી, અભિવાદન રેલીમાં અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ સમય પર હાજર રહેવાના હતા. નવા ચૂંટાયેલા ધારાસભ્ય જ્યારે આવવાના હોય તો પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ હોય એ સ્વાભાવિક વાત છે અને એ સ્વાગત અને આગમનની તૈયારીઓ થતી હોય એ પણ સ્વાભાવિક વાત છે. એ જ પ્રમાણે સુરતમાં પણ મોટા વરાછા વિસ્તારની અંદર ગોપાલભાઈ ઇટાલિયા આવી રહ્યા છે એવા બેનરો લાગ્યા, પોસ્ટરો લાગ્યા અને એ બેનર હોર્ડિંગ છે આગલા દિવસે લગાવી દેવામાં આવ્યા ગઈકાલે. આજે ગોપાલભાઈ ઇટાલિયાની અભિવાદન રેલી છે જેની શરૂઆત પણ થઈ ચૂકી છે અને એ રેલી અને બેનરો એ પોસ્ટરો છે તોડી પાડવામાં આવ્યા. જ્યારે પોસ્ટરો તોડી પાડવામાં આવ્યા એટલે સીધો આરોપ લાગ્યો ભારતીય જનતા પાર્ટી પર. આરોપ લગાવ્યો કોણે? આમ આદમી પાર્ટીએ. મોટા વરાછા વિસ્તારની અંદર ગોપાલભાઈ ઇટાલિયાના જે પોસ્ટરો લાગ્યા હતા એને તોડી પાડવામાં આવ્યા. જેવા પોસ્ટરો તોડી પાડવામાં આવ્યા એટલે આમ આદમી પાર્ટીએ ફરી એક પોસ્ટ કરી કે બેનરો તોડી નાખવાથી ડર નહીં બેસાડી શકો, બેનરો તોડી નાખવાથી તમે અહીંયા ગોપાલભાઈને આવતા રોકી નહીં શકો. ગોપાલ ઇટાલિયા છે એક એમની કામરેજમાં અભિવાદન રેલી છે, એમની શ્યામધામ મંદિર સિંહ સર્કલ એમની આજે અભિવાદન રેલી છે, સરથાણા કોમ્યુનિટી હોલમાં એમની રેલી છે, સરદાર સાહેબની પ્રતિમા છે એ જગ્યા પર મિની બજારમાં એમની રેલી છે, વેડ રોડ વિસ્તારમાં રાવજી ફાર્મ ગુરુકુળ પાસે એમની રેલી છે. એની સાથે સુદામા ચોકથી તુલસી રેસિડેન્ટ મોટા વરાછા આ જે જગ્યાઓ છે ત્યાં ગોપાલભાઈની રેલી છે અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એમને આવકારવા માટે ત્યાં પહોંચી ચૂક્યા છે. પણ એ પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આ બેનરો તોડી નાખવામાં આવ્યા છે. એટલે આમ આદમી પાર્ટીનું સુરતનું જે પેજ છે એમાં પોસ્ટ કરવામાં આવી કે જો તમે બેનરો તોડી નાખશો તો પણ ગોપાલભાઈ ઇટાલિયાને રોકી નહીં શકો. ભારતીય જનતા પાર્ટીએ આ કૃત્ય કર્યું છે એવો આરોપ પણ એમના પર લગાવવામાં આવ્યો. જોઈએ એ ત્યાંથી સામે આવેલા દ્રશ્યો, જોઈએ ગોપાલભાઈનું જે દમદાર સ્વાગત થઈ રહ્યું છે સ્વાગતને.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય શ્રી આજે સુરતમાં આવી રહ્યા હતા. એના સ્વાગત માટે લગાવેલા બેનરો રાત્રિના સમયે અમુક લુખ્ખા તત્વો દ્વારા તોડી નાખવામાં આવ્યા છે, જે અત્યારે પબ્લિકને ટ્રાફિક રૂપ થઈ રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના સુરત શહેર ઉપપ્રમુખ દીપકભાઈ ગાંગાણી અને વકીલ સાહેબ રજનીભાઈ પાચાણી, નંદા કાકા પબ્લિકને ટ્રાફિકમાં નડતરરૂપ ન થાય એ માટે સાઈડમાં કરી રહ્યા છે. વિસાવદરમાં ચૂંટણી લડવા ગયા ત્યાં એણે તમામ પ્રયત્નો કરી લીધા, છતાં પણ ચૂંટણી ન જીતી શક્યા ભાજપવાળા. અને અત્યારે સ્વાગતના બેનર લગાવવામાં આવ્યા છે, તો રાત્રિના સમયે બેનર ફાડવામાં આવ્યા છે. મોટા વરાછા વિસ્તાર છે, સુદામા ચોક, મોટા વરાછા વિસ્તારના તમામ બેનરો ફાડી નાખવામાં આવ્યા છે, જે જનતાને અત્યારે નડતરરૂપ હતા, જેથી કરી અત્યારે સાઈડમાં કરી દીધા છે. ને આની પોલીસ ફરિયાદ પણ થશે. અમારા દ્વારા એસએમસીમાંથી પરમિશન પણ લેવામાં આવેલી હતી. મોટા વરાછા રામચોક તેમજ ઘણા બેનરો મારેલા હતા, તે બધા તોડી નાખવામાં આવ્યા છે. કોઈને નડતરરૂપ ન થાય અને કોઈને રસ્તામાં લાગે નહીં તેની તકેદારી રાખી બેનરને સાઈડમાં ખસેડવામાં આવી રહ્યા છે.
રામ ચોકે અમે હમણાં ગયા હતા, ત્યાંથી તો ફ્રેમ પણ ચોરી ગયા છે. એટલે આટલી બધી તમારી પાસે ક્ષમતા છે, પૈસા છે, બધું છે, છતાં ફ્રેમ પણ નથી મૂકતા ભાજપવાળા. આને બેવડું વારી દ્યો ને એટલે થઈ જાય. આમ ઊભું કરી દ્યો, આમ ઓલી બાજુ જાય. અહીં ખીલો મારેલો છે નીચે. ત્યારે બેડને બેનરને સાઈડમાં કરવાની કામગીરી ચાલુ છે. ઓલી બાજુ જોજો, અહીંયા મૂકી એ વાળો ખુલી જાય ને એટલે વાહડો નીકળી જાય. મારા કિરીટભાઈ પાનસુરિયા શુભેચ્છક તરીકે બેનર લગાવેલું. બીજી સાઈડ અમારા દીપકભાઈ ગાંગાણી ઉપપ્રમુખ. તમામ કાર્યકર્તાઓને એક વિનંતી છે, આવા રોડ ઉપર બેનર ફાડી નાખવામાં આવ્યા છે તો એમને સાઈડમાં કરી દેવા, જેથી કરીને કોઈને નડતરરૂપ ન થાય. એમાં લોખંડની ફ્રેમ હોવાથી કોઈને લાગે નહીં, તેની ખાસ તકેદારી રાખવી.
દોસ્તો, તમે જોઈ શકો છો, ફ્રેમના પૈસા એમની પાસે નહીં હોય તો ફ્રેમ પણ ચોરી ગયા છે ભૂંડ ભક્તો. ફ્રેમ પણ નથી મૂકતા ને આવું નુકસાન કરવાથી એ સાબિત કરવા શું માગે છે? ચૂંટણી આવે ત્યારે જનતા પાસે પગે લાગવા જાય, અમને મત આપો, અમને મત આપો, અને એની આ માનસિકતા. સાઈડમાં લઈ લ્યો ને એટલે વહી જાય.
નમસ્કાર મિત્રો, જોઈ શકો છો આપ અત્યારે આ પાટા મારી મારીને રાતે જે આ ગોપાલભાઈ આવી રહ્યા છે એમના ભવ્ય સ્વાગત માટે થઈને જે સ્વયંભૂ લોકોએ અને કાર્યકર્તા મિત્રોએ સ્વાગત માટેના જે ગેટ બનાવવામાં આવેલા હતા એ રાતે અમુક ભૂંડ ભક્તો દ્વારા બેનર તોડી નાખવામાં આવ્યા, ફાડી નાખવામાં આવ્યા, ગેટ તોડી નાખવામાં આવ્યા. તો જો તમે કામ કામ કર્યા હોત અને કામની રાજનીતિ કરી હોત તો આવું આવા ગેટ ન તોડવા પડે. લોકો સ્વયંભૂ તમને મત આપે અને તમે જીતે. અત્યારે તમારી હાલત એવી થઈ છે કે તમારે આવા ગેટ તોડવા પડે છે. લોકોની નારાજગી છે એ તો છે જ. સારા કામ કરવામાં ધ્યાન લગાવો. આવા આવા બધી કરતૂતો કરવાની બદલે સારા કામમાં ધ્યાન લગાવો તો લોકો મત આપશે, નકર આવતા સમયની અંદર ગુજરાતમાંથી તમને જાકારો મળવાનો એ ફિક્સ જ છે.
જો આ ભૂંડ ભક્તોને આવું જ કરવું હોય ને તો રાજનીતિ કરો ને ભાઈ. અમે તો અમને માહિતી મળી કે આ બેનર આવી રીતે તૂટી ગયા છે, લોકોને હાલાકી ન થાય એટલે અમે બેનરો ત્યાંથી હટાવી લીધા અને એક બાજુ મૂકી દેવાના છીએ, કારણ કે લોકોની જે સુવિધા છે ને એમાં કોઈ અડચણરૂપ આપણે થવા જોઈએ નહીં. આ તો અમે ગોપાલભાઈ ઇટાલિયા જે સુરતના રહેવાસી અને મોટા વરાછામાં પણ રહે છે, એટલે આપણે એના સ્વાગત માટે એક જે ધુરંધર વ્યક્તિ છે, લોકોનો અવાજ છે, એ વ્યક્તિના સ્વાગત માટે આ બેનર અમારા મિત્રો, અમારા સંજયભાઈ છે, અમારા મહેશભાઈ છે, નંદલ કાકા છે, દીપકભાઈ છે, બધા મળીને અને બીજા અમારા મિત્ર કેપીભાઈ બધા, હિરેનભાઈ બધા મળીને આ બેનરો લગાડ્યા હતા. પણ આ ભક્તોને બીજું કરવું છે શું એ ખબર પડતી નથી. રાજનીતિ કરો તો કામની રાજનીતિ કરો, તોડફોડની રાજનીતિ ન કરો.
સુરતની અંદર જો ભારતીય જનતા પાર્ટીએ સારા કામ કર્યા હોત ને, તો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના બેનરો આજે એમને ફાડવા ન પડે. એટલે એમને પોતાની સાબિત કરી દીધું છે કે તમે ભારતીય જનતા પાર્ટીએ ત્રીસ વર્ષમાં કાંઈ સારા કામ નથી કર્યા અને કોઈ બીજો જનપ્રતિનિધિ સારો વ્યક્તિ આવતો હોય તો એમના પેટમાં તેલ રેડાય છે. આ ભારતીય જનતા પાર્ટી પોતાનું પ્રદર્શન કરી રહી છે આ વસ્તુ કરીને. એ નથી ઈચ્છતી કે કોઈ ભારતની અંદર કે ગુજરાતની અંદર દેશના પ્રશ્ન ઉઠાવવા માટે કોઈ વ્યક્તિ સારો પ્રતિનિધિ આવે એમના વતી, એમને જ રાજ કરવું છે અને કરવા દેવું નથી, સારું કરવું નથી. આ ભારતીય જનતા પાર્ટીનું આ વલણ છે.
અને ઓલા ડિવાઈડર ઉપર મેકી દેવા.
વિસાવદર ત્યાં નહીં, અમાય ઝાડવા.
અરે આમ ટેકો મારીને, ટેકો ટેકે મેકી દઈએ ડિવાઈડર ઉપર,
વિસાવદરમાં ચૂંટણી હતી, એ સમયે ભાજપાએ તમામ પ્રયત્નો અપનાવી લીધા, પૈસા, લુખા તત્વો, તમામ જાતનો પ્રયત્ન અપનાવી લીધા, છતાં પણ વિસાવદરની જનતાએ એને અપનાવ્યા નહીં અને આખરે એના કાર્યકર્તાઓ એનું બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે, આપણી સામે છે. આમ જુઓ,
હમાઈ જાય, સાઈડમાં મેકી દે ને ભાઈ. લોકોને નડતર રૂપ આપણે થવા આવ્યા જ નથી ભાઈ, આપણે કામની રાજનીતિ કરીએ છીએ.
આવી જાય એમ.
આ લોકોને નડતર રૂપ ન થાય. તમે જે શરૂઆતમાં જોયું, આ જગ્યા આ જગ્યા પર અમારા જે ગેટ મારવામાં આવેલો હતો એ તોડી નાખવામાં આવ્યો, જેથી ટ્રાફિકની ખૂબ જ સમસ્યા હતી અને સમસ્યાને કારણે જે ગેટ હતો એને અમે અત્યારે લઈને સાઈડમાં મૂકી દીધો.
ભૂંડ ભક્તોને પ્રેમ જોતી હોય તો લઈ જાજો.
અમે કોઈ લોકોને હેરાન પરેશાન કરવા નથી આવ્યા, અમે ફક્ત કામ કરવા માટે જ આવ્યા છીએ. રાજનીતિ અમને નથી ફાવતી. અને તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મળીએ ફરીથી.
વીડિયો શેર કરો.